નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 19 જૂન 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો સૌપ્રથમ મિત્રો, આજે આપણે 22 કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6927 રૂપિયા, 10 ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ 69,270 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,92,700 રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં વધારો થયો છે સોનાના ભાવમાં. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 75 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 756, 100 ગ્રામ ચાંદીના ભાવ 7562 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 75,620 રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.